જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ SB Hindustani team વિશે. તો મિત્રો, SB Hindustani team ઘણા સમયથી જેની તૈયારી કરી રહી હતી અને આપણે બધા બહુ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, તેનો સમય આવી ગયો છે અને SB Hindustani ટીમે ફાઇનલી તેનું એનાઉન્સમેન્ટ કરી દીધું છે કે તેઓ એક એસબી શોપિંગનું ઓપનિંગ કરવાના છે પાટણમાં અને તેનું આમંત્રણ 27 તારીખે રાખેલું છે અષાઢી બીજના દાડે, અને તમામ ચાહક મિત્રોને આમંત્રણ આપ્યું છે. તેમના ઇન્સ્ટાગ્રામમાં પણ તમે પોસ્ટ જોઈ હશે. તો મિત્રો, તે બહુ મોટું કામ કરવા જઈ રહ્યા છે. પહેલાં પાર્લરનું ઓપનિંગ કર્યું અને હવે એસબી શોપિંગનું ઓપનિંગ કર્યું. તો આપણે બધા એવી પ્રાર્થના કરીએ કે તે ઉત્તરોત્તર આવી પ્રગતિ કરતા રહે અને બહુ મોટું નામ કમાય. તો આપણે પણ ચેનલ SB Hindustani ટીમના વીડિયો બનાવીએ છીએ અને તેમના વિશે માહિતી આપીએ છીએ અને તમે બધા સપોર્ટ કરજો, જેવો સપોર્ટ કર્યો. અને હવે જુઓ, આપણે જો આ ચવાણું અને આજ તો જયુબા જ્યાં છે મોમાં ઘેર, તો ઘરમાં બધું હુન હુન થઈ ગયું છે. તો જો જયુબાને આજ તો જતા રહ્યા છે અને આપણે કારખાના એમ બ્લોગ વીડિયો બનાવીએ છીએ. અને હવે આપણે રોજ વહેલા ટાઈમ તો મળે એટલે બ્લોગ તો બનાવ્યો, હવે ટાઈમ મળે એટલે બ્લોગ બનાવીએ છીએ. તો જુઓ, અત્યારે કંઈક આવું નજારો છે, આવું વાતાવરણ છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો જુઓ, હજુ બાજરી બધી ઊભી છે. આવી રીતના કંઈક વાતાવરણ છે, ઢોર ચાર ખાય છે.